ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર વિવિધ રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે કામરેજ તાલુકામાં પણ આગેવાનો દ્વારા ઉજવણી કઈ કઈ રીતે કરવામાં આવી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જન્મદિવસ નિમિત્તે કામરેજના ભાજપ અને સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા પ્રાથમિક શાળા અને આંગણવાડીના નાના ભૂલકાઓને ફ્રૂટ તેમજ બિસ્કીટના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું જિલ્લા ભાજપના મહામંત્રી રાજુભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રીના જન્મદિવસ નિમિત્તે કામરેજની ભૈરો કોલોની તેમજ વિવિધ આંગણવાડીમાં સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડના સંયોજકો દ્વારા આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું નાના ઉપસ્થિત રહ્યા નામ રાજેશભાઈ મનહરભાઈ પટેલ કામરેજ તાલુકાના સિમારી ગામમાં નિવાસ સ્થાન છે અને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી ના મહામંત્રી છે અમે સૌ આજે સુન કાર્યક્રમોનો અહીં સુમિતરણ કરવાના કેટલા વિધિઓ છે આજનો આ કાર્યક્રમ સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડનો હતો એમના સાનિધ્યમાં આજે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ નિમિત્તે આજે આ સેવા યજ્ઞ રૂપી આહુતિમાં બાળકોને કેળા અને બિસ્કિટનું વિતરણ કરી આ સેવા યજ્ઞમાં મને પણ લાભ લેવાનો મોકો મળ્યો અને આમનું આમંત્રણ શ્રી વિરલભાઈ રાઠોડ અને રોહિતભાઈ જે સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડના કામરેજના સંયોજક શ્રી છે એમને મને આમંત્રણ આપ્યું અને આ યજ્ઞમાં આહુતિ આપવા માટે આમંત્રણ મેં સ્વીકારી અહીં સહસ રીતે ઉપસ્થિત થયો છે અને મુખ્ય ગુજરાતના મુખ્યમંત્રીને આજના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા ભારતીય જનતા પાર્ટી અને સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ તરફથી હું પાઠવી હું મુકેશ રાજપૂતનો રિપોર્ટ એઝ ન્યૂઝ કામરેજ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે